આજે આપણે જાણીએ મહાકુંભ બે હજાર પચીસ વિશે. અલ્હાબાદ એટલે કે પ્રયાગરાજ ગંગા, યમુના અને અદૃશ્ય સરસ્વતી નદીઓના પવિત્ર સંગમ તરીકે પ્રસિદ્ધ છે. મહાકુંભ મેળો એ ધાર્મિક, આધ્યાત્મિક અને અનુષ્ઠાનો માટેનું એક ભવ્ય આયોજન છે, જેમાં સંગમ સ્નાન તમામ અનુષ્ઠાનોના સૌથી મહત્વપૂર્ણ હોવાનું હિન્દુઓ માને છે. કુંભ મેળાને સદીઓથી પૃથ્વી પરના સૌથી મોટા મેળા તરીકે ઓળખવામાં આવે છે. આ વિશાળ મેળાને જોવા માટે દુનિયાભરમાંથી લોકો પ્રયાગરાજ પહોંચે છે. જોકે સરસ્વતી નદીના અસ્તિત્વને લઈને વાદ વિવાદ છે અને આ નદી હાલ લુપ્ત થઈ છે અને તેઓ અસ્તિત્વને શોધવા માટે સંશોધનો ચાલી રહ્યા છે, પરંતુ એ નિર્વિવાદ છે કે અલ્હાબાદ એટલે કે પ્રયાગરાજ એ ગંગા અને યમુનાનું સંગમ સ્થાન છે. કુંભ મેળા દરમિયાન પ્રયાગરાજના આ ત્રિવેણી સંગમ પર લાખો શ્રદ્ધાળુઓ ડૂબકી લગાવવા આવે છે. કુંભ મેળો મકર સંક્રાંતિ એટલે કે હિન્દુ શાસ્ત્રો અને હિન્દુ પંચાંગ પ્રમાણે જ્યારે સૂર્ય મકર રાશિમાં પ્રવેશ કરે છે ત્યારે અથવા તો પૌષ પૂર્ણિમાના રોજ આરંભ થાય છે. બે હજાર પચીસનો મહાકુંભ મેળો પૌષ પૂર્ણિમા એટલે કે તેરમી જાન્યુઆરીથી શરૂ થશે અને મહાશિવરાત્રિ એટલે કે છવ્વીસ ફેબ્રુઆરીના રોજ પૂર્ણ થશે. કુંભ મેળાના આયોજન દરમિયાન શ્રદ્ધાળુઓ સ્નાન કરે છે, પરંતુ કેટલીક તિથિઓ વિશિષ્ટ હોય છે જ્યારે વિભિન્ન અખાડાઓના સંતો પોતાના શિષ્યો સાથે ભવ્ય સરઘસ કાઢે છે અને તેઓ ભવ્ય અનુષ્ઠાન કરે છે. આ વિધિને શાહી સ્નાન પણ કહેવામાં આવે છે. શાહી સ્નાન એ કુંભ મેળાના શુભારંભનું પ્રતીક છે, સાથે આકર્ષણનું કેન્દ્ર પણ છે. નોંધનીય છે કે મહાકુંભ દર બાર વર્ષે યોજાય છે અને તે અલ્હાબાદ એટલે કે પ્રયાગરાજ, હરિદ્વાર, નાસિક અને ઉજ્જૈન પૈકી એક શહેરની યજમાન શહેર તરીકે પસંદગી થાય છે, એટલે કે ગમે તે એક શહેરમાં યોજાય છે. પ્રયાગરાજમાં યોજાનારા મહાકુંભ મેળામાં શાહી સ્નાન માટે વિશેષ આયોજન અને વ્યવસ્થા કરવામાં આવે છે. આમ તો જાણકારો માને છે કે શાહી સ્નાન અને સાધુઓના સરઘસ કે જેને પેશવાઈ પણ કહેવાય છે તેનો ઉલ્લેખ વેદ, પુરાણો કે કોઈ હિન્દુ શાસ્ત્રોમાં નથી, છતાં આ પરંપરા વર્ષો જૂની છે. જ્યારે મહાકુંભ માટે સરઘસ સાથે સાધુઓના પ્રયાગરાજ આવે છે ત્યારે તેમનું એ પ્રકારે સ્વાગત થાય છે અને પેશવાઈ કહે છે. આ સરઘસ સાથે વિવિધ અખાડાઓના સાધુ સંતો હાથી, ઘોડા કે પાલખીમાં મહાકુંભ નગરીમાં પ્રવેશ કરે છે. આ પવિત્ર સ્નાનની શરૂઆત નાગા સાધુઓથી થાય છે, ત્યારબાદ અન્ય શ્રદ્ધાળુઓની સ્નાન કરવાની પરંપરા છે. જોકે હવે શાહી સ્નાનની જગ્યાએ ઉત્તર પ્રદેશની સરકારે અમૃત સ્નાન શબ્દ પ્રયોગ કરવાનો નિર્ણય કર્યો છે, જ્યારે કે સાધુઓના સરઘસની પેશવાઈને હવે નગર પ્રવેશથી ઓળખાવાશે. ઉત્તર પ્રદેશ સરકાર દ્વારા બનાવાયેલ પ્રયાગરાજ મેળા ઓથોરિટી વેબસાઇટ અનુસાર મહાકુંભ બે હજાર પચીસમાં મુખ્ય સ્નાનની છ તિથિ છે.
કુંભ મેળાની વેબસાઇટ અનુસાર પૌષ પૂર્ણિમાના રોજ એટલે કે તેરમી જાન્યુઆરી બે હજાર પચીસના રોજ પહેલું શાહી સ્નાન થશે. હિન્દુ પંચાંગ અનુસાર પૌષ માસના શુક્લ પક્ષની પૂર્ણિમા તિથિને પૌષ પૂર્ણિમા તરીકે કહે છે. આ પૌષ માસની શુક્લ પક્ષની અંતિમ તિથિનું નામ છે. આ દિવસે ચંદ્ર પૂર્ણ દેખાય છે. હિન્દુ માન્યતાઓ અનુસાર આ દિવસે સૂર્ય તથા ચંદ્રની પૂજા તથા આરાધના ઉપરાંત ગંગા સ્નાન કરવાનું શુભ માનવામાં આવે છે. પૌષ પૂર્ણિમાના રોજથી કલ્પવાસનો આરંભ થાય છે. આ દિવસે કલ્પવાસનો સંકલ્પ કરવામાં આવે છે, જે માધ્ય પૂર્ણિમા સુધી એક મહિનાના કઠોર આધ્યાત્મિક તપ અને શ્રદ્ધાને પ્રદર્શિત કરે છે. મકર સંક્રાંતિ એટલે કે ચૌદમી જાન્યુઆરીના રોજ બીજું શાહી સ્નાન થશે. હિન્દુ પંચાંગ અનુસાર જ્યારે સૂર્ય ધન રાશિમાં ભ્રમણ પૂર્ણ કરીને મકર રાશિમાં પ્રવેશ કરે છે તે કાળને મકર સંક્રાંતિ કહે છે. આ દિવસથી સૂર્ય ઉત્તરાયણ હોય છે, એટલે કે દિવસ મોટા થવા લાગે છે. હિન્દુઓના માન્યતા પ્રમાણે આ દિવસે પવિત્ર જળમાં સ્નાન કરવાથી પુણ્યની પ્રાપ્તિ થાય છે. મૌની અમાવસ્યા એટલે કે ઓગણત્રીસમી જાન્યુઆરીના રોજ ત્રીજું શાહી સ્નાન થશે. હિન્દુઓની માન્યતા પ્રમાણે મૌની અમાવસ્યા વિશેષ ધાર્મિક મહત્વ છે. આવું એટલા માટે માનવામાં આવે છે કે કારણ કે હિન્દુ પંચાંગ પ્રમાણે ગ્રહોની સ્થિતિ સર્વથા અનુકૂળ હોય છે. એક માન્યતા અનુસાર આ તિથિના રોજ આદિ ઋષિ ઋષભદેવે પોતાના મૌન રહેવાના શપથ તોડીને સંગમના પવિત્ર જળમાં સ્વયંને લીન કરી દીધા હતા. તીર્થયાત્રીઓની વિશાળ મંડળીઓ મૌની અમાવસ્યાના રોજ કુંભ મેળામાં આવે છે અને પવિત્ર સ્નાન કરીને ધન્યતા અનુભવે છે. હિન્દુ માન્યતા અનુસાર આ દિવસે જેઓ મૌન ધારણ કરીને ઉપાસના કરે છે તેને મોક્ષ પ્રાપ્ત થાય છે. વસંત પંચમી એટલે કે ત્રણ ફેબ્રુઆરીના રોજ ચોથું શાહી સ્નાન છે. હિન્દુ પંચાંગ પ્રમાણે માધ્ય માસની શુક્લ પક્ષની પાંચમને વસંત પંચમી નામે ઓળખવામાં આવે છે. હિન્દુ પૌરાણિક માન્યતાઓ અનુસાર વસંત પંચમી ઋતુઓમાં પરિવર્તન તથા જ્ઞાનની અધિષ્ઠાત્રી દેવી સરસ્વતીના આવિર્ભાવનું ઉત્સવનું પ્રતીક છે. આ દિવસે નદીમાં સ્નાન, દાન અને પૂજનનું અનોખું મહત્વ છે. માધ્ય પૂર્ણિમા એટલે કે બાર ફેબ્રુઆરીના રોજ પાંચમું શાહી સ્નાન થશે. હિન્દુ પંચાંગ પ્રમાણે માઘી પૂર્ણિમાને માધ્ય માસનો અંતિમ દિવસ માનવામાં આવે છે. આ દિવસે પણ પવિત્ર જળમાં સ્નાનનું મહત્વ છે. હિન્દુ માન્યતાઓ પ્રમાણે આ દિવસે દેવતા પણ પૃથ્વીલોકમાં ભ્રમણ માટે આવે છે. માઘી પૂર્ણિમા કલ્પવાસની પૂર્ણતાનો પર્વ પણ છે. હિન્દુ શાસ્ત્રોની માન્યતા પ્રમાણે કલ્પવાસ એ એક માસની તપસ્યા અને સાધના આ તિથિના રોજ પૂર્ણતાને પ્રાપ્ત થાય છે. મહાશિવરાત્રિ એટલે કે છવ્વીસમી ફેબ્રુઆરીના રોજ અંતિમ શાહી સ્નાન છે. આ દિવસે મહાકુંભ મેળાની પૂર્ણાહુતિ પણ છે. હિન્દુ પંચાંગ પ્રમાણે ફાગણ માસના કૃષ્ણ પક્ષની ત્રયોદશી એટલે કે તેરસને મહાશિવરાત્રિના રૂપે મનાવવામાં આવે છે.
હિન્દુ શાસ્ત્રો અને પુરાણો અનુસાર આ દિવસે ભગવાન શિવ અને પાર્વતીનો વિવાહ સંપન્ન થયો હતો અને આ કુંભનું અંતિમ સ્નાન પણ છે. હિન્દુ માન્યતાઓ અનુસાર આ દિવસે સ્નાન કરવાથી અને શિવલિંગ પૂજા અર્ચના કરવાથી પુણ્ય પ્રાપ્ત થાય છે. બધા શિવ ભક્તોને, બધા હિન્દુ સનાતન ધર્મના લોકોને મારા હર હર મહાદેવ હર, ઓમ નમઃ શિવાય.